કરીએ સુરેન્દ્રનગર જિલ્લાના SAYLA તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. SAYLAના ચોરવીરા ગામે જમીન બાબતના મંદુકમાં એક યુવાનની હત્યા થઈ હોવાનો સનસનીખેજ બનાવ સામે આવ્યો. ચોરવીરા ગામના 35 વર્ષીય મુન્નાભાઈ વાહણભાઈ મારુણિયાની હત્યાના મામલે મૃતકની પત્ની કિરણબેને તેમના કાકા અને પિતરાઈ ભાઈ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
કે ખાતે કરાવી દો. પછી જ્યાં અહીંયા, પછી મેં મારા કાકાજી હારા રવજીભાઈ પોપટ. પછી મેં 4 વાગે ફોન કર્યો, ફોન બંધ આવ્યો. પછી 8:30 હું મારા દેર અહીંયા ગયા. અહીંયા ગયા ને ત્યાં ખાટલા માથું જાલીને બેઠા હતા. પછી એમને એમ કીધું કે મને ધક્કો મારી દીધો, જમીનની બાબતની વાત કરતા હતા. પછી હું લઈને ઘરે આવતી રહી. ઘરે આવીને પૂરાયા ઘરે. પછી અમને એમ કે સૂઈ ગયા છે. પછી સવારે અમારા જેઠની આવ્યા 10:30, આવીને ઈકો બાંધીને એમ લઈ ગયા સુરનગર. ત્યાં સારવાર ચાલુ કરી કે અમને હેમરા થઈ, ત્રણ હેમરા થઈ અને એક નસ ફાટી જાય છે.